દોસ્તો, આ ચાયની ચુસ્કી સાથે જો આપણે વાત કરીએ તો અત્યારે ફક્ત એક જ નામ યાદ આવે છે, એ છે નરેન્દ્ર મોદી. હવે સાત તારીખે ઇલેક્શન છે, તો આપણે જાણીશું મોદી વિશે કે મોદીએ આપણા માટે કર્યું શું? આ એક પ્રશ્ન. શું કર્યું દેશ માટે? ત્રણસો સિત્તેર કલમ હટાવી, કોઈ મોટી વાત છે યાર? ગમે તે હટાવી શકે. પછી બીજું, દરેક ખેડૂતના ખાતામાં બબ્બે હજાર રૂપિયા, જે બાર મહિનાના છ હજાર રૂપિયા પડે છે. શું કર્યું છે મોદી આપણા માટે? ગમે તે નાખી શકે છે યાર, બબે હજાર, એમાં ક્યાં મોટી વાત છે? પછી બીજું, ઘર ઘર શૌચાલય, આ પણ કોઈ મોટી વાત નથી યાર. અને હા, જે અત્યારે તમે રોડ ઉપર દોડી રહ્યા છો ને, એ પણ એ વખતે એવા રોડ નહોતા. દરેક જગ્યાએ અત્યારે રોડ તમે જુઓ. શું કર્યું છે મોદીએ? કાંઈ નહીં. બીજું, અવરનવર કોમી રમખાણ થવા. એક દિવસ એવો હતો કે આપણે ગામડેથી શહેર જવું હોય ને તો પણ ડર લાગતો હતો કે ક્યાંક કદાચ કોમી રમખાણ થાય તો. એ હવે ડરવાની કોઈ જરૂર જ નથી. અને બીજું, વિધવા સહાય, મહિલાઓ માટે અનેક ઘણી યોજનાઓ, ત્રણ તલાક, આ પણ કાઢી નાખ્યું. શું કર્યું છે યાર મોદીએ? કાંઈ નહીં. અરે યાર, ગુજરાતનો દીકરો છે સાહેબ, એમ પાછો નહીં પડે.